આ સૌથી મહત્વનું કાગળ છે દોસ્તો, યાદ રાખજો. ગુજરાત આખામાં ભાજપવાળા એમ કે છે કે 40% જમીન તો કપાય જ, 40% જમીનનો કાયદો છે, પણ નહીં, બધા જ કાયદા ગુજરાતના ગરીબ માટે, નાના માણસ માટે, લાચાર માટે, ખેડૂત માટે છે. ભાજપવાળાના 100 ગુના માફ છે આ ગુજરાતની અંદર. આ કાગળ જોવો, આ કાગળ જોવો, 7મી ઓક્ટોબર 2025નું તાજું કાગળ છે, હાવ તાજું. આ ઓક્ટોબર મહિનો ચાલુ છે હજુ. 7મી તારીખે ગુજરાતના સરકારે સેક્શન ઓફિસર છે નિમેશ મંધરાની સહીથી એક કાગળ બહાર પાડ્યું. આ કાગળ છે કે સાણંદની આજુબાજુમાં એક ટીપી બહાર પાડવામાં આવી અને એ ટીપીનો નંબર આપ્યો કંઈક 457. 457 નંબરની ટીપીમાં સરકારે એવું લખ્યું કે કોઈ અરજદાર, એક ભાઈએ અરજી આપી સરકારને, અરજદાર દિલીપ ઠાકરે અરજી આપી અને અરજદાર કેદાર તાંબેએ અરજી આપી. બંનેએ અરજી આપીને ગુજરાત સરકારને વિનંતી કરી કે માનની સાહેબશ્રી, અમારી જમીન ન કાપો એવી અમે વિનંતી કરીએ છીએ. સરકારે આ લેખિતમાં 7/10/2025ના રોજ હુકમ કર્યો કે અરજદારે અરજી કરી છે, એમણે વિનંતી કરી છે, બહુ નાના માણસ છે, ગરીબ માણસ છે, એટલે એમની કુલ 4,71,000 ચોરસ મીટર જમીન જે છે એમાંથી 40% કપાત કરવાના બદલે માત્ર 10% કપાત કરવી, 30%ની ખેરાત. આ ભાજપના બે માણસોની 10% જમીન કપાત થશે. ભૈયા ઝૂમ કરીને બતાવો અહીંયા. ભાજપના માણસોની જમીન 10% કપાય અને ગરીબ ખેડૂતની 40% જમીન કાપી અને વિકાસના નામે છેતરવા માટે નીકળ્યા. દોસ્તો, હું તમારી આંખ ઉઘાડવા માટે, તમારો આત્મા જગાડવા માટે આવ્યો છું.